જ્યારે મેં મારું ચેકઅપ કરાવ્યું તો ખબર પડી કે હું ગર્ભવતી છું આ જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ મારું નામ મેહલ છે મારી ઉંમર બાવીસ વર્ષની છે મારા મા બાપે મારી નાની ઉંમરમાં જ મારા લગ્ન કરી નાખ્યા હતા અમે વધારે અમીર ના હતા મારા પાપા નાની એવી નોકરીને કરીને અમારું ગુજરાન ચલાવતા હતા અમારા ગામની એ જ પરંપરા હતી કે પૈસા જોઈને લગ્ન કરી નાખવાના અને હું આવી જ પરંપરાનો શિકાર બની ગઈ હતી હું ત્રણ ભાઈની નાની બહેન હતી જ્યારે હું સોળ વર્ષની થઈ ત્યારથી મારા ઘરના એ મારા માટે છોકરો જોવાનું ચાલુ કરી દીધું હતું તો એક છોકરો મારા માટે શોભ્યો હતો તેની પાસે મિલકતની કામી કમી ન હતી પણ તે મારાથી વધારે ઉંમરનો હતો અમારા ગામની બધી છોકરી સાથે આવું જ થતું હતું પણ મારા નસીબે મારો સાથ આપ્યો મારી સગાઈ થતાં પહેલાં જ તૂટી ગઈ હતી કારણ કે તેણે અમારી પાસે બહુ દહેજ માંગ્યું હતું અને મારા મા બાપની આટલી બધી હતી કે તેને આટલું મોટું આપી શકે પણ આ જોઈને હું ખુશ હતી સમય જતા મારા માટે એક મારા પપ્પા કહેતા હતા કે છોકરો નહેલની ઉંમરનો જ છે આ જોઈને મને નવાઈ લાગી હતી કારણ કે આ ગામમાં કોઈ છોકરીને તેની ઉંમરનો છોકરો મળતો જ ન હતો આ છોકરો તો એક મોટી કંપનીમાં નોકરી કરતો હતો તેનું નામ દિનેશ હતું બધા કહેતા હતા કે દિનેશે દહેજ લેવાની ના પાડી છે આ જોઈને મને પણ નવાઈ લાગી કારણ કે આવો પહેલો છોકરો મેં જોયો હતો કે તે દહેજ માટે ના પાડતો હોય આ જોઈને મને બહુ શાંતિ મળી હતી મને થયું કે મારો આ પતિ મારું બહુ ધ્યાન રાખશે તે આ ગામના જૂના રિવાજોમાં મને બાંધીને નહીં રાખે હું તો દિનેશની સાથે લગ્ન જીવનના સારા એવા સપના જોવા લાગી પણ હવે સમય આમ જ વીતતો ગયો અને મારા લગ્ન દિનેશ સાથે થઈ ગયા અને હું દિનેશની દુલ્હન બનીને તેના ઘરે જતી રહી વિદાયના સમયે મને બહુ દુઃખ નહોતું થયું કારણ કે મેં આ ગામોમાં રહીને બહુ દુઃખ વેઠ્યું હતું લગ્ન થઈને જ્યારે હું મારા સાસરિયામાં ગઈ ત્યારે મારું ભવ્ય સ્વાગત કર્યું મારા સાસરિયામાં ખાલી મારી સાસુ સિવાય બીજું કોઈ ન હતું કારણ કે દિનેશના પિતા તો બાળપણમાં જગુછી ગયા હતા પણ પછી લગ્નની પહેલી રાતે જ્યારે હું મારા પતિના રૂમમાં તેના બે પર બેસીને તેની રાહ જોઈ રહી હતી થોડી વાર થઈ ત્યાં દિનેશ આવ્યા પછી મને એક એવી વાત જાણવા મળી કે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ મને ખબર પડી કે મારો પતિ દિનેશ તો એક કિનર હતો મને સમજાતું નહોતું કે મારી સાથે આ બધું શું થઈ ગયું હતું મારી આંખમાંથી આંસુ પડવા લાગ્યા હતા મારા બધા સપના સાવ તૂટી ગયા હતા દિનેશ એક કિનર હતો તો તેને મારી સાથે લગ્ન શા માટે કર્યા પણ હવે મને મારા ભૂતકાળની વાત યાદ આવતી હતી કે તેને અમને દહેજ લેવા માટે ના કેમ પાડી હતી તેની આ હકીકત માટે તે વળી આટલા બધા સારા બન્યા હશે પણ હવે શું બધી પથારી ફરી ગઈ હતી મારું મૂળ સાવ ખરાબ થઈ ગયું હતું મને મારી સાસુ ઉપર પણ બહુ ગુસ્સો આવતો હતો તે પોતે જ એક સ્ત્રી હતી તેને પણ જાણી જોઈને એક સ્ત્રીની જિંદગી બરબાદ તો શા માટે કરી તેને તો બધી ખબર હતી છતાં માવું કેમ કર્યું હવે હું આ મારા કિન્નર પતિ સાથે કેવી રીતે જિંદગી વિતાવી શકું હું તરત મારો સામાન પેક કરવા લાગી ત્યાં મારી નજર મારા પતિ દિનેશ ઉપર પડી તે સોફા ઉપર મોઢું ચડાવીને બેઠો હતો તેને મને કીધું કે નહીં આમાં મારો કામી વાંક નથી તું આમ ઘર છોડીને ના જા તેની વાત મારા ગળે નહોતી ઉતરતી એટલે હું રૂમમાંથી બહાર આવતી રહી હું મારા નસીબ ઉપર રડી રહી હતી મને સમજાતું નહોતું કે મેં આવું તો શું કર્યું હશે કે મને આવી સજા મળી લગ્નની રાતે હું મારા રૂમ આ બધું સહન નહોતું થતું મેં એક વાર દિનેશ ની જગ્યાએ આવીને જોયું તો મને સમજાયું કે આમાં માંગ દિનેશ નો કમી નથી પછી મેં દિનેશ નો હાથ પકડીને તેને ગળે લગાવી લીધો તે મારું આવું વર્તન જોઈને બહુ ખુશ થઈ ગયો હતો પછી મેંગ દિનેશ ને આવી માં સ્વીકારીને મારા જીવનની નવી શરૂઆત કરી બધી રસમ પૂરી કરીને એક જેમ હું રહેવા લાગી જ્યારે એમ હતું કે મારી વહુને ખબર હોવા છતાં કે માં ઘર માં રહેતી હતી પણ મેન તેની સામે કામી ના બોલી પછી હું વહુની જેમ તે ઘર માં રહેવા લાગી દિનેશ મારું બહુ ધ્યાન રાખતા હતા મને થોડો શક થતો હતો પણ મેં આવું ચાલવા દીધું હતું તે મને રાતે બહાર ડિનર કરવા લઈ જતા અને મારી બધી ઈચ્છાઓ પૂરી કરવા લાગ્યા હતા પણ મને લગ્નની પહેલી રાત યાદ આવતી હતી મને દુઃખ થતું હતું કે મેં મારા પતિ સાથે આવું કેમ કર્યું તે બહુ સારા હતા તેને મને ક્યારે એવું લાગવા નહોતું દીધું કે હું મારા સાસરિયામાં આવી છું મારી સાસુ પણ મારું બહુ ધ્યાન રાખવા લાગ્યા હતા મારા અહિયામાં આવ્યા પછી દિનેશે મને બહુ બધી શોપિંગ કરાવી હતી એટલે મેં તેની બધી ભૂલ માફ કરી દીધી હતી હવે મારા સાસરે આવીને મને થોડું સારું લાગ્યું હતું પછી મેં અને દિનેશ અમારી નવી જિંદગીની એક શરૂઆત કરવાનું વિચાર્યું હતું એ નવી શરૂઆત એ હતી કે અનાથ આશ્રમ એક બાળકને ગોદ લઈને પોતાનું નામ આપીને તેની સારી રીતે પરવરીશ કરીએ આ જોઈને દિનેશ બહુ ખુશ હતા તે મારી સાથે પોતાની જિંદગી જીવવા લાગ્યા હતા હવે અમે બંને એક સાચા પતિ પત્ની બની ગયા હતા તે મારું બધી રીતે ધ્યાન રાખતા હતા હું તેની આદત બની ગઈ હતી તે મને તેની બધી વાત કહેતા હતા પછી મેં પણ તેને મારી બધી વાત કહેવાનું ચાલુ કરી દીધું હતું તે મારી બધી મુશ્કેલીનો હલ કાઢી આપતા હતા હવે બસ આમ જ અમારી જિંદગી હસતી ખેલતી જતી હતી એક દિવસ હું રસોડામાં કામ કરતી હતી ત્યારે દિનેશ ઓફિસથી જલ્દી ઘરે આવ્યા અને મેં તેને પૂછ્યું કે કેમ આજે તમે વહેલા આવી ગયા તો તેને કીધું કે મારે ઓફિસના કામ થી ત્રણ દિવસ માટે અમદાવાદ જવું પડશે એટલે તમે ધ્યાન રાખીને રહેજો ત્યાં મારી સાસુ કહેવા લાગી કે કે કેમ બેટા આટલી જલ્દી જવાનું થયું તો મેં કીધું કામના લીધે તો જવાનું થાય પણ મને થોડો દિનેશ ઉપર શકતો થતો હતો પણ મેં તેને કહી ના કીધું પછી તે બેગ બેગ કરીને અમદાવાદ જવાની તૈયારી કરવા લાગ્યા ત્રણ દિવસ પછી તેના અમદાવાદ રહ્યા બાદ તે ઘરે આવી ગયા હતા તે થાકીને જલ્દી સૂઈ ગયા હતા સવારે જાગીને તેને મને બધી વાત કરી હતી વાત કરતા કરતા મને એનજ ઊંઘ આવી ગઈ હતી અને રાતે સૂતા પહેલા હમને બધાને દૂધ પીવાની આદત હતી રાતે સૂતા પહેલા હું અને દિનેશ બંને દૂધ પીને જ સૂતા હતા પણ તે દૂધ પીધા પછી મને બહુ ભારે ઊંઘ આવવા લાગતી હતી પણ થોડા દિવસ તો મેં ધ્યાનમાં ના લીધું પછી મેં દિનેશને આ વિશે કીધું તો તે મને કહેવા લાગ્યા કે તું આખો દિવસ કામ કરે છે ને એટલે તને જલ્દી ઊંઘ આવી જાય છે આટલું બોલીને તે ઓફિસ જતા રહ્યા પણ એકવાર હું ઘરમાં કામ કરતી હતી તો મને અચાનક ચક્કર આવવા લાગ્યા તો હું સોફા ઉપર બેસી ગઈ મેં દવા પીધી અને પાછી મારા કામમાં લાગી ગઈ પણ તેમ છતાં મને હવે ઉલટી થવાનું ચાલુ થઈ ગયું હતું મારી સાસુ મને કહેવા લાગી કે બેટા તું આરામ કર કામ હું કરી લઈશ પણ મેં તેને ના પાડી મેં કીધું કે કાની વાંધો નહીં હું કરી લઈશ મેં દવા પીધી હતી છતાં તબિયતમાં કાની સુધારો ના થયો પછી મેં વિચાર્યું કે હવે મારે ડોક્ટરને જ બતાવવું પડશે પછી હું ગમે તેમ ઘરનું કામ કરીને ડોક્ટર પાસે ગઈ ડોક્ટરે મારું ચેકઅપ કર્યું પછી તેણે કીધું કે તમારે તમારો બ્લડ ટેસ્ટ કરાવવો પડશે અને રિપોર્ટ એક કલાકમાં આવી જશે પછી તે રિપોર્ટ કરીને હું ઘરે આવી ગઈ હતી એક કલાક પછી જ્યારે હું ડોક્ટર પાસે મારો રિપોર્ટ લેવા ગઈ તો ડોક્ટરે મને મારો રિપોર્ટ હાથમાં સાથે કીધું કે અભિનંદન મેડમ તમે બનવાના છો આ સાંભળીને હોશ ઉડી ગયા મને થતું હતું કે આવું કેવી રીતે બની શકે મને સમજાતું ન હતું કે આ બધું મારી સાથે શું થઈ ગયું હતું મારો પછી દિનેશ તો એક કિન્નર હતો તો પછી હું ગર્ભવતી કેવી રીતે થઈ હતી મારી ઉપર હવે આભ તૂટી પડ્યું હતું મેં દિનેશની સિવાય કોઈ બીજા પુરુષને જોયો પણ નથી બધાને તો ખબર હતી કે મારો પતિ દિનેશ એક કિન્નર હતો તો હવે બધાને હું શું જવાબ આપીશ મને સમજાતું નહોતું કે આ વસ્તુ હું કોને કહેવા જાઉં પણ પછી મને વિચાર આવ્યો કે હું આ વાત મારા પતિ દિનેશને જ કહું કારણ કે તે મને સરખી રીતે સમજી શકશે પણ પછી મને તેને કહેતા જડર લાગતો હતો સાસુ મને કહેવા લાગ્યા કે બેટા રિપોર્ટ લઈને આવી તો શું કીધું ડોક્ટરે તો મેં કીધું के મને थोड़ी શરદી ઉપ્રસ્ત થઈ ગઈ હતી બાકી કામી નથી થયું તો મારી સાસુ મને કહેવા લાગ્યા કે સારું બેટા તારું ધ્યાન રાખજે પણ મને મારું દુઃખ પીધા પછી અચાનક સૂઈ જવું મને યાદ આવતું હતું કારણ કે જ્યારે હું જાગતી તો મારું શરીર બહુ ભારેલા હતું અને મને એમ થતું હતું કે મને કોઈએ ખોટી રીતે સ્પર્શ કરી હોય પણ હવે હું શું કરી શકતી હતી મેં વિચાર્યું કે મારી સાસુને વાત કરી જ દઉં પણ મેં ત્યાં પણ પાછી પાણી કરી લીધી હતી કારણ કે તે તો પહેલેથી જ બીમાર રહેતા હતા તે તેને કહીને મારે બીજી રામાયણ હવે નહોતી હોરવી પછી મેં કોઈને કામી ના કહેવાનું વિચાર્યું મને થતું હતું કે આવું મારી સાથે કોણ કરી શકે મારા એવા તો કોઈ મિત્રો પણ ન હતા કે હું તેની સાથે કની બહાર ગઈ હોઉં તેમ છતાં હું ગર્ભવતી હતી એટલે આ વાત મારા માટે હવે બહુ ચોંકાવનારી હતી મેં વિચારી નહોતું કે મારો જ પતિ મારી સાથે આવું કરશે હવે મેં વિચાર્યું કે આ બધા દુઃખ પીવાના જ કારણે થતું હશે મેં વિચાર્યું કે જ્યારે હું દુઃખ પી ત્યારે જ મને જલ્દી ઊંઘ આવી જતી હતી અને સવારે આખું શરીર દુખતું હતું તો આનો મતલબ શું થયો પણ મારે આ રાજ હવે જાણવું હતું કે મારી સાથે આવા કાંડ કોણ કરતું હશે પછી મેં વિચાર્યું કે આજે હું દૂધ પીધા વગર જ સુઈ જઈશ એકલે મને ખબર પડે કે રાતે મારી સાથે શું થાય છે પછી રાતે જમીને પછી મેં મારી સાસુને દૂધ આપ્યું અને અને મને દૂધ લઈને મારા રૂમમાં આવી ગઈ પછી મેં અચાનક તબિયત બહુ ખરાબ હોવાનું નાટક કર્યું મેં દિનેશને કીધું કે મારી તબિયત બહુ ખરાબ છે એટલે તમે રસોડામાંથી મને મારી દવા લઈને આપી દો તો તે જેવા રસોડામાં દવા લેવા ગયા તો મેં દૂધનો ગ્લાસ બાથરૂમમાં જઈને ગોળી નાખ્યો તેને આવીને પૂછ્યું તો મેં કીધું કે મેં દૂધ પી લીધું છે હવે મને દવા મેં આપો એટલે હું પીને સૂઈ જાવ એટલે મેં દવા પીને સૂવાનું નાટક કર્યું દિનેશ મારો હાથ પકડીને જોયું તો તેને એમ હતું કે હું તો સૂઈ ગઈ છું પછી મને ઊંઘમાં અચાનક દરવાજો ખોલવાનો અવાજ આવ્યો અને કોઈ બે ત્રણ આદમીનો અવાજ મને સંભળાયો એમાં મારા પતિ દિનેશ પણ કનિક બોલી રહ્યા હતા પણ મને સરખું સમજાતું ન હતું ત્યાં થોડી વાર થઈ તો એક આદમીએ મારી પાસે આવીને મારા કપડાં ખેંચવાની કોશિશ કરી અને તે મારાથી સહન ના થયું તો મેં તરત મારી આંખ ખોલી નાખી મને અચાનક જાગતી જોઈને તે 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 દિનેશ અને છક્કા છૂટી ગયા લોકો તો સીધા ભાગી ગયા પણ દિનેશ મને કહેવા લાગ્યા કે નેહલ તું તો ઊંઘમાં હતી ને પણ મને ગુસ્સો આવ્યો તો મેં તેનો કાખલો પકડીને તેને એક લાફો મારી દીધો અને કીધું કે આ બધા તમે શું નાટક આદર્યા છે મારો અવાજ સાંભળીને મારી સાસુ પણ રૂમમાં આવી ગઈ હતી તે પણ અચંબામાં પડી ગઈ હતી તે કહેવા લાગી કે બેટા શું થયું છે તમે લોકો બંને આટલા બધા ગુસ્સામાં કેમ લાગો છો તો મેં મારી સાસુને કીધું કે એ હવે તમે તમારા કુંવર દિનેશને જે પૂછો કે તે મારી પીઠ પાછળ શું કામ કર્યા છે મેં મારી સાસુને બધી હકીકત કહી દીધી હતી તો મારી સાસુ તેને કહેવા લાગી કે આ બધું શું થયું છે ત્યાં અચાનક દિનેશની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા અને તે મારા પગમાં પડીને મારી માફી માંગવા લાગ્યો તેને કીધું કે નેહલ મને માફ કરી દેજે મેં બહુ મોટી ભૂલ કરી નાખી છે થોડા દિવસ પહેલા હું જ્યારે અમદાવાદ ગયો હતો ત્યારે મારા મિત્રોએ મને કીધું કે તું એક કિન્નર છે તો તારી પત્ની તને સુખ નહીં આપી શકે અને તું તો સુખ દેવાને લાયક જ નથી એટલે તું એનો ધંધો ચાલુ કરી દે આમાં તને પણ પૈસા મળશે અને અમારું પણ કામ ચાલુ રહે છે મારા મનમાં એ લોકો એ પૈસાની લાલચ ભરી દીધી હતી એટલે હું સાવ તેની વાતોમાં આવી ગયો હતો એટલે મેં અહીંયા આવીને પ્લાન બનાવ્યો કે રોજ તને દૂધ પાઈને તારી સાથે આવું કરીશ તો મેં મારી સાસુને કીધું કે તે દિવસે રિપોર્ટમાં આ બધુંજા જ આવ્યું હતું ડોક્ટરે કીધું હતું કે હું ગર્ભવતી છું ત્યારે જ મને શક તો હતો કે મારી સાથે કંઈક ખોટું થયું છે બાકી મારો પતિ દિનેશ તો કિન્નર હતો અને તેની સિવાય કોઈ મને સ્પર્શ પણ નહોતી કરી તો હું પ્રેગ્નન્ટ કેવી રીતે થવાની આટલા માટે જા રાજ જાણવા માટે મેં દૂ તે દિવસે નહોતું કીધું એટલે જ મને દિનેશના બધા કાંડ આજે જાણવા મળ્યા આ બધી હકીકત જાણીને મારી સાસુએ દિનેશને એક જોરદાર લાફો મારી દીધો અને કીધું કે તારા લગ્ન મેં નેહલ સાથે આટલા માટે જ કરાવ્યા કે તને એકલું ના લાગે અને બાળકને ગોદ લઈને તમે પોતાની નવી જિંદગી ચાલુ કરી શકો પણ તે તો આનાથી સાવ વિરુદ્ધ જ વર્તન કર્યું મને હવે દિનેશનું મોઢું નહોતું જોવું ગમતું મેં ત્યારે ને ત્યારે જ દિનેશ સાથે છૂટાછેડા લઈ લીધા હતા મારી સાસુ મને કહેવા લાગી કે બેટા મારા દીકરાને એક મોકો આપ પણ હવે તે મોકો દેવાને લાયક જ ન હતો આવા માણસ સાથે હું જિંદગી વિતાવીને શું કરતી કે તે મને પૈસાની લાલચમાં વેચતો હતો આવી પરંપરામાં લગ્ન કરીને પાછળથી પસ્તાવું જ પડે છે એટલે મારી તમને એક વિનંતી છે કે રૂપિયા જોઈને લગ્ન ના કરતા મિત્રો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને જો તમે આવા વિડીયો રોજ જોવા માંગતા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં